વડોદરાના તાપમાનમાં વધારો નોંધાતા પહેલા ઉનાળામાં 200થી 300 જેટલા એસીનું વેચાણ થતું હતું, જેની સામે આ વખતે રેકોર્ડ બ્રેક રોજના 700 જેટલા એસીનું વેચાણ થઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં હીટવેવના કારણે અગનભટ્ટી બની ગયું છે. દિવસે તો ઠીક, રાત્રે પણ ગરમીથી રાહત મળતી નથી. ગરમીના અભૂતપૂર્વ પ્રકોપે વડોદરામાં એસીના વેચાણના પણ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. વડોદરામાં છેલ્લા કેટલાક દિવસોથી રોજના લગભગ 700 જેટલા એસીનું વેચાણ થઈ રહ્યું છે. ઇલેક્ટ્રોનિક્સ શોરૂમ પર રોજ સવારથી જ એસી ખરીદવા માટેની ઇન્ક્વાયરી સાથે લોકો આવી રહ્યા છે. એસીના વેચાણમાં આ રીતે ધરખમ વધારો થશે તેવું વેપારીઓએ પણ કદાચ પહેલાં નહોતું વિચાર્યું. વડોદરામાં એસીનું વેચાણ કરતી લગભગ 150 દુકાન અને શોરૂમ છે. વડોદરાના બરોડા ઇલેક્ટ્રોનિક્સ ટ્રેડર્સ એસોસિએશનના પ્રમુખ જાસ્મીન પટેલ કહે છે કે ઉનાળાની ગરમીમાં સામાન્ય રીતે 200થી 250 જેટલા એસી રોજ સરેરાશ વેચાતા હોય છે, પણ તારીખ 12 મે પછી સ્થિતિ બદલાઈ ગઈ છે. છેલ્લા કેટલાય દિવસોથી અમારા અંદાજ અનુસાર વડોદરામાં રોજ 700 જેટલા એસી વેચાઈ રહ્યા છે. એસી માટે આ પ્રકારની ઘરાકી અગાઉ ક્યારેય નથી જોઈ.
એસીની અંદર જે પ્રમાણ છે ખૂબ આઉટ ઓફ કંટ્રોલ થઈ રહી છે કે એસી અને કુલરની અંદર બહુ જ ખૂબ જ ઘરાકી છે અંદર અને આઉટ ઓફ કંટ્રોલ સિચ્યુએશન થઈ ગઈ છે કે જે અમે એસી સેમ ડે ફિટિંગ કરતા હતા, એ જે હાલની સિચ્યુએશન પ્રમાણે 3થી 4 4 5 5 દિવસનો વેઇટિંગ થઈ ગયો છે. એટલે આઉટ ઓફ કંટ્રોલને એકદમ કંટ્રોલની બહાર સિચ્યુએશન છે અત્યારે.
ભાવના વધારાનો શું?
ભાવ તો સેમ જ છે અંદર રેટની અંદર, પણ ખાલી ફિટિંગ વગેરે બધું જે હતું સેમ ડે હતું, એ 3-3 4-4 દિવસનું વેઇટિંગ થઈ ગયું છે. બાકી રેટ વગેરે તો એઝ it is જે ચાલે છે સેમ જ રેટ છે અત્યારે.
અને વેચાણ?
વેચાણ બી છે, એકદમ ખૂબ જ છે. એસી અંદર લાસ્ટ યર કરતાં, એટલે દર વર્ષ કરતાં બી વધારે એટલે સેલ થયા છે એસી બધા.
કુલરનું વેચાણ?
કુલર બી છે સેલ અને જે આપણે એસી છે એનો બી સેલ વધારે છે.